વિરમગામ સીવીલ કોર્ટ ખાતે ધ વિરમગામ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં નવા હોદ્દેદારોની પસંદગી કરવામાં આવી. ગુજરાત બાર કાઉન્સિલના આદેશ અનુસાર દર વર્ષે બાર એસોસિએશનની ચૂંટણીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે તારીખ 20 ડિસેમ્બર 2024ના રોજ વિરમગામ સીવીલ કોર્ટ ખાતે વિરમગામ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વકીલ મિત્રો દ્વારા નવા હોદ્દેદારોની પસંદગી કરવામાં આવી. આ ચૂંટણીમાં પ્રશાંત કુમાર ચાવડા પ્રમુખ તરીકે વિજેતા જાહેર થયા હતા, જ્યારે તેમની પેનલમાં ઉપપ્રમુખ તરીકે એજાજ મુલતાની, સેક્રેટરી તરીકે પ્રવીણભાઈ દલવાડી, કારોબારી સભ્યોમાં પ્રવીણભાઈ ઠાકોર, જયેશભાઈ જાદવ, નિકિતા ચાવડા અને ગીતાબેન પટેલને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. જ્યારે બિનહરીફ હોદ્દેદારોમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે કમલેશભાઈ ભંકોડિયા અને ખજાનચી દીપાવલીબેન રાવલ બિનહરીફ વરણી કરવામાં આવી હતી. તાલુકા બાર એસોસિએશનમાં છેલ્લા 5 વર્ષથી સમરસ ચૂંટણીની પરંપરા જળવાઈ રહી છે. અગાઉની જેમ આ વર્ષે પણ તાલુકા બાર એસોસિએશનની ચૂંટણી સમરસ બની. છેલ્લા 5 વર્ષથી પ્રમુખ તેમજ ઉપપ્રમુખ બિનહરીફ કાર્યરત છે. આ વર્ષે પણ તાલુકા બાર એસોસિએશનની સમરસ પેનલમાં પ્રમુખ તરીકે સમીર કુમાર કાંતિલાલ બારોટ, ઉપપ્રમુખ તરીકે જાકીર હુસેન આઈ પાનસેરિયા, સેક્રેટરી તરીકે નિશિત કે બારોટ, ખજાનચી તરીકે હેમાભાઈ એસ ચાવડાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ચૂંટાયેલા હોદ્દેદારોનું વકીલ મિત્રો દ્વારા ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે નવનિયુક્ત હોદ્દેદારોએ તમામ વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
આજરોજ વિરમગામ બાર એસોસિએશનની ચૂંટણીમાં વિરમગામના તમામ વકીલોએ મને જંગી ખૂબ બહુમતી પ્રમુખ તરીકે મારી પોતાની અને ઉપપ્રમુખ તરીકે એઝ મુલતાની, સેક્રેટરી તરીકે પ્રવીણભાઈ દલવાડી અને સાથે નિકિતાબેન ચાવડા, જયેશભાઈ જાદવ, પ્રવીણભાઈ ઠાકોરની તમામ કારોબારી સાથે નિમણૂક કરી છે અને જંગી બહુમતીથી ચૂંટાવા બદલ તમામ સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ગુજરાત બાર કાઉન્સિલના આદેશ મુજબ દરેક બારે ઇલેક્શન કરવાનું હોય છે, જેમાં આજરોજ વિરમગામ તાલુકા બાર એસોસિએશનની અમારે સમરસ બોડી નક્કી થયેલ છે અને નીચે મુજબ હોદ્દેદારોની વરણી કરવામાં આવેલ છે, જેમાં પ્રમુખ તરીકે સમીરભાઈ કે બારોટ, ઉપપ્રમુખ તરીકે જાકીરભાઈ આઈ પાનસેરિયા, સેક્રેટરી તરીકે નિશિત કે બારોટ અને ખજાનચી તરીકે હેમાભાઈ એસ ચાવડાની નિમણૂક કરવામાં આવેલ છે.